હેલો ફ્રેન્ડ, સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો આજનો વ્લોગ છે ને એ રાતે એક્ઝેક્ટ તૈયાર થઈને નવ વાગે જ ચાલુ કર્યો છે, કેમ કે ઘણું બધું આજે વ્લોગમાં લેવાનું છે. Because હું જાઉં છું પાર્ટી પ્લોટમાં અને એ પણ મારા નણંદ સાથે, એટલે દસુ સાથે હું પાર્ટી પ્લોટમાં જાઉં છું. અને ધવલ આજે ઘરે છે અને આજે ઘણું બધું કામ છે, તો એ એનું કામ કરે છે બેઠા બેઠા, અને હું થઈ ગઈ છું મસ્ત મજાની તૈયાર. તો મારો લુક કંઈક આવો છે અને કમેન્ટ કરજો હું કેવી લાગુ છું, અને ફૂલ લુક પણ તમને હું બતાવી દઉં. તો કંઈક આવી લાગુ છું, રેડ, બ્લેક એન્ડ વ્હાઇટ એમ ત્રણ કલર કોમ્બિનેશનની ચણિયાચોળી પહેરી છે. તો જે મેં લાસ્ટ યર લઈ આવી હતી એ જ છે. જેણે વિડીયો જોયો હશે એ લોકોને આઈડિયા હશે. તો ચલો ભાઈ, જો મસ્ત ચણિયાચોળી પહેરીને થઈ ગઈ છું તૈયાર. તો ચાલો હવે જલ્દી જઈએ અને આપણે ખૂબ ગરબા ગાઈએ. અને પહેલાં તો આપણે જવાનું છે મારે ફઈના ઘરે, કેમ કે આજે ફઈના ઘરે આરતી છે, એટલે ફઈએ બોલાવ્યા છે કે તમે આરતીમાં આવજો અને પછી અહીંયાથી ડાયરેક્ટ પાર્ટી પ્લોટમાં જતા રહેજો. એટલે આજે વહેલા તૈયાર થઈ ગઈશ, પોણા નવ થયા ત્યાં જ. તો ચલો હવે ફટાફટ જઈએ. નવ પોણા નવનું ત્યાં પહોંચવાનું કીધું હતું ને, એને બદલે પોણા નવ અહીંયા ને અહીંયા થઈ જશે. તો ચલો જઈએ.
એક્ઝેક્ટ આરતીનો ફૂલ ટાઈમ થઈ ગયો હતો અને અમે લોકો પહોંચી ગયા હતા, જેમ હું ને મમ્મી બંને ગયા હતા. કેમ કે ફઈ છે ને બહુ આટલી બધી વાર આરતી એકદમ લાંબી હોય છે આદ્યાશક્તિ, તો એટલા માટે ફઈ એટલી વાર ઊભી ઊભા નથી રહી શકતા, એટલા માટે કે તમે બંને આવજો અને આરતી કરજો, એટલા માટે અમે ગયા હતા. અને રૂલ્સ અકોર્ડિંગ બધી સોસાયટીના અલગ અલગ રૂલ્સ હોય એ પ્રમાણે આરતી કરતા હોય છે. તો અહીંયા સરસ એવું ફૂલથી ડેકોરેશન કર્યું છે અને પછી આરતીની ફૂલ તૈયારી કરી છે. અહીંયા જે આ માતાજીની જે માંડવી હતી, એ માતાજીનું મંદિર હતું, એ ગોળ આકાર હતું. તો એ ગોળ આકારમાં બધાએ ઊભું રહેવાનું અને સાથે સાથે ધીમે ધીમે ફરતું જવાનું એમ. તો એ રીતે કંઈક આરતી કરતા અને ગોળ ગોળ ફરી ફરીને માતાજીની આરતી કરતા, તો જેથી આપણને એમ લાગે, કોઈને એવું લાગે કે અમે આગળ રહી ગયા, પાછળ રહી ગયા. તો બધાને અલગ અલગ આ રીતે રીત રિવાજો હોય છે. ફઈની સોસાયટીમાં આ બધા બા છે ને એ આપણા સબસ્ક્રાઈબર છે, આ બધા જ આપણા વિડીયો જોવે છે. તો ફઈએ મને વાત કરી એટલે મેં પણ એમને કીધું કે ભાઈ thank you so.
Finally અમે લોકો નીકળી ગયા છીએ અને અત્યારે અમે રિંગ રોડ પાસે આવી ગયા છીએ. અને હું ને દસુ, તો મને મારા હસબન્ડ તો નથી લઈ જતા, મારા નણંદ લઈ જાય છે પાર્ટી પ્લોટમાં. તો અમે લોકો બે નીકળી ગયા છીએ અને હવે જલ્દી બધા ભેગા થઈ જાય એટલે નીકળીએ.
ફઈને ત્યાં આરતી હતી ને એટલા માટે થોડુંક લેટ અમે નીકળ્યા હતા. થોડુંક નહીં, એમ તો ઘણું લેટ, કેમ કે ઘરેથી નીકળ્યા ને ત્યાં જ અગિયાર વાગી ગયા હતા. તો ગાંધીનગર છેક જવાનું હતું, તો ત્યાં પહોંચતા પહોંચતા અમારે લગભગ પોણા બાર જેવું થઈ ગયું હતું. તો પોણી કલાક જેવું થઈ ગયું, કેમ કે દૂર હતું આ પાર્ટી પ્લોટ. અને અહીંયા આવવાનું રીઝન એક જ હતું, કેમ કે મંડળી ગરબા. તો મંડળી ગરબા ગાવાની બહુ ઈચ્છા હતી. અને બીજું, આ પાર્ટી પ્લોટમાં મને એ સારું લાગ્યું કે પાર્ટી પ્લોટની બહાર જ નીકળતા આ રીતે નાની નાની લારીઓ હતી કે જેથી આપણને ખાણીપીણીનું મળી રહે. અંદર છે ને બહુ જ એક્સપેન્સિવ હોય છે, મોંઘું હોય છે, એટલા માટે કોઈ અંદર નથી નાસ્તાને એવું લેતા, પણ બહાર તો આવીને બધાને ભૂખ લાગી હોય એટલે થોડું ઘણું નાસ્તો ને એવું બધું કરે છે. સાથે સાથે અહીંયાનું ડેકોરેશન પણ બહુ જબરદસ્ત હતું. અને કોને આ રીતે વૃક્ષની અંદર જે લાઇટો લગાવેલી હોય એ ગમે, કમેન્ટ કરજો. અને અમે લોકો ગયા હતા કેસરિયા રાસ ગરબા ગાંધીનગર જે આવેલ છે એની અંદર, અને એન્ટ્રી લીધા જ લીધી ને ત્યાં જ બધા ફોટોશૂટ કરવા લાગ્યા હતા, કેમ કે અમારે લેટ થઈ ગયું તો ફોટા છેલ્લે પાડવાનું નક્કી કર્યું. એન્ટ્રીને એવું તો લઈ લીધું અને અંદર પણ આવી ગયા, ગરબા પણ ગાવા લાગ્યા. અને તમે જોવો તો ક્રાઉડ બહુ જ હતું અને ડેકોરેશન તો એ જબરદસ્ત જ હોય છે, કેમ કે મંડળી ગરબાનું ડેકોરેશન અત્યારે બહુ ફેમસ થઈ ગયું છે.
જો ગરબા ગાઈ ગાઈને હવે થાકી ગયા છે ને એટલા માટે અહીંયા મંડળી ગરબાની બહારની સાઈડ આવીને અમારું આખું ગ્રુપ, એટલે અમારા ફ્રેન્ડ ગ્રુપ છે આખું, એ અમે ઊભા રહી ગયા છીએ. અને અત્યારે ફોટા પાડવાનો ટાઈમ રહ્યો, કેમ કે થોડું ક્રાઉડ ઓછું થયું ત્યારે. તો જો અહીંયા બધા એક પછી એક, એક પછી એક અહીંયા બહારની સાઈડ કેન્ટીનની બાજુમાં ફોટા પાડે છે. અને સામેનું લોકેશન તમે જોઈ શકો છો. તો જો કેટલું જબરદસ્ત લાગે. અને સામે અહીંયા ગરબા પણ રમે છે. જો લો લાઇટની અંદર, કેમ કે અત્યારે ઓલમોસ્ટ બધી લાઇટ બંધ થઈ ગઈ છે. અને આ જોઈ લો, જબરદસ્ત લોકેશન લાગે અને આના માટે જ અમે આવ્યા છીએ. <laughs>
આની સાથે જ વિડીયોનો આપણે અહીંયા એન્ડ લઈ લઈએ, કેમ કે લેટ નાઇટ એટલે લગભગ અમે સવારે સાડા ત્રણ વાગે ઘરે આવ્યા હતા અને બહુ લેટ થઈ ગયું હતું એટલા માટે, અને એન્ડ લેવાનો બિલકુલ રહી ગયો છે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ નવરાત્રિની નેક્સ્ટ ધમાકેદાર વિડીયોની અંદર. ત્યાં સુધી bye bye, tata, take care.